તો નમસ્કાર, કેમ છો બધા લોકો? તો મિત્રો, જે હૈદરાબાદની અંદર જે ઘટના બની હતી, જેની અંદર મિત્રો હૈદરાબાદની અંદર જે ટોકીસ હતું, એટલે કે આપણે બધા લોકો જે પુષ્પા 2 બધા લોકો જોવા ગયા હતા, તેને લઈને મિત્રો એટલી બધીને ટ્રાફિક થઈ હતી ને મિત્રો હૈદરાબાદની અંદર કે અંદર ટ્રાફિક એટલી થઈને તો ધક્કાબક્કીને લઈને મિત્રો એક બેન મરી ગયા અને સાથે એનો દીકરો હતો તે ઘાયલ થઈ ગયો હતો. તેને લઈને મિત્રો ઘણા બધા સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા એમાં કેસ પણ થયા છે. તો મિત્રો તે બેન તો અન્યને એટલી બધી ટ્રાફિક હતી તો કોઈ ટ્રાફિક કાંઈ જોયું નહીં અને બેનની માથે રખડીને આમ તેમ મિત્રો એ બેનને અન્ય ઘટના સ્થળે જ બેનનું મોત થઈ ગયું છે, અવસાન થઈ ગયું છે. અને જે એનો દીકરો હતો તે ઘાયલ થઈ ગયો, તો તાત્કાલિક પોલીસે બધી સારવાર કરી અને તાત્કાલિક હોસ્પિટલે મોકલ્યો અને ટ્રાફિકે તેને બધી પાડવા પોલીસે બગડાટી બોલે એટલે બધા લોકોને મારીને બધી ટ્રાફિકને થોડીક હળવી કરી, શાંત કરી. તો એ ખરેખર હૈદરાબાદની અંદર આ નવો કિસ્સો મિત્રો નથી, પણ ઘણા કિસ્સા બને. તો આ પુષ્પા ભાવ મિત્રો આખરે 15 દિવસ મિત્રો જેલમાં જશે. હા, કારણ કે મિત્રો જો પુષ્પાભાઈ આ બેનને એને એટલે છોકરા સારવાર માટે 25 લાખ રૂપિયા આપ્યા હતા, તો પણ મિત્રો હજી એને પુષ્પાભાઈ ઉપર કાર્યવાહી થાય છે મિત્રો અને 15 દિવસ જેલમાં જશે મિત્રો. અને મિત્રો હાલમાં હજી જેલમાં અત્યારે રહેશે મિત્રો. પણ જે કોઈને મિત્રો વીડિયો સારો લાગે તો વીડિયો લાઇક કરો, ચેનલ બનાવે તો મિત્રો સબસ્ક્રાઈબ કરો અને બધી હું જાણકારી તમને આપવાનો છું મિત્રો. પુષ્પા 2ના મિત્રો લઈને ઘણા બધા વીડિયો વાયરલ થયા, બધા વીડિયો લઈને આવીશું. તો બસ વધારે તમારો ટાઈમ વેસ્ટ નથી કરો, વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો શેર કરો. અને પુષ્પાભાઈ ગયા છે 15 દિવસ માટે હવે જેલમાં અને ટૂંક સમયમાં મિત્રો આ બાહુબલીનું પણ રેકોર્ડ તોડી નાખ્યું છે. આ પુષ્પા 2 મૂવી આવ્યું એને બધા ફિલ્મનો રેકોર્ડ તોડી નાખ્યા છે. 1000 કરોડ લોકો મિત્રો પૈસા એટલા બધા બગાડ્યા છે લોકો, 1000 કરોડ રૂપિયા.